સમાચાર માધ્યમોના આડમાં ચોપાનિયાનું લાયસન્સ મેળવી સોશિયલ મીડિયાના પત્રકારોના તોડ પ્રકરણ છાસવારે સામે આવતા રહેતા હોય છે તોડપાણી કરી સમાચાર માધ્યમોને બદનામ કરતા લે ભાગુ અને કહેવાતા પત્રકારોનો વધુ એક તોડ પ્રકરણ સામે આવ્યું છે રાજકોટની શૈક્ષણિક સંસ્થાના સંચાલક શાળા પરિસર સ્થિત તેમની ચેમ્બરમાં મહિલા મિત્રને આલિંગન કરતા હોય તેવો સીસીટીવી ફૂટેજ મેળવી લઈ વાયરલ કરી દેવાની ધમકી આપી રૂપિયા પચીસ લાખની ખંડણીની માંગણી કર્યાનો ગુનો ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયો છે સમાજમાં બદનામ કરી શૈક્ષણિક સંસ્થાને તાળા મરાવી દેવાની ધમકી આપી ખંડણીની માંગણી કરતા

સીસીટીવી કેમેરાની અંદર અમુક એમની જે અંગત ક્ષણો જે હતી એ અંગત ક્ષણો વાયરલ કરી નાખવાનું કહીને અમુક લોકો દ્વારા એમને સતત બ્લેકમેલ કરવામાં આવી રહ્યા છે તેના આધારે આગળ તપાસ શરૂ કરવામાં આવી જેની અંદર એક સ્લાઇડ બનાવીને અમુક ઈસમો દ્વારા એ જે અંગત ક્ષણો હતી તેને એનો સ્ક્રીનશોટ લઈને વાયરલ પણ કરવામાં આવેલો હતું જેના કારણે જે ફરિયાદી હતા તેઓની જે રેપ્યુટેશન હતું એને ખાસું નુકસાન ગયું હતું અને ત્યારબાદ તેમને સતત જો આ બાબતે કોઈ પણ પોલીસ એજન્સીને કે અન્ય કોઈને જાણ કરવામાં આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પૈસાની ખંડણી પણ એ લોકો દ્વારા ઉઘરાવવાનો એ લોકો ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી આ જે ફરિયાદ તેઓના દ્વારા જે કરવામાં આવી તેના આધારે પછી જે ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર્સ છે તેઓ દ્વારા વ્યવસ્થિત તેનું અ નિવેદનને એવું બધું મેળવીને અને કઈ રીતે બનાવ બન્યો હતો કઈ જગ્યાએ તેઓને પૈસાની માગણી કરવામાં આવી છે તે બધાની સંપૂર્ણ વિગત મેળવી ત્યારબાદ પ્રોપર ટ્રેક ગોઠવવામાં આવી હતી અને ટ્રેકની અંદર જે વ્યક્તિઓ જે પકડાણા તેઓ દ્વારા એ જણાવવામાં આવ્યું હતું કે એક પર્ટીક્યુલર વ્યક્તિ છે જે આશીષ ડાભી નામનો તેના કહેવાથી અને તેની સાથે મળીને તે લોકોએ આખે આખો પ્લાન બનાવી એક પર્ટીક્યુલર મિશન એવું એક એ લોકોએ નામ પણ આપ્યું હતું પોતાના આખી આખી આ જે એમણે જ્યાં બ્લેકમેલિંગ કર્યું હતું તેને અને એ મિશન હેઠળ તે લોકો દ્વારા આ પૈસાની માગણી કરવામાં આવી હતી અત્યારે ટોટલ ત્રણ લોકોની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ટ્રેપ કરીને કરવામાં આવી છે જેની અંદર ધર્મેશ નામનો એક વ્યક્તિ છે એઝાઝ નામનો એક વ્યક્તિ છે અને આશીષ ડાભી નામનો એક વ્યક્તિ છે અને જે વ્યક્તિ પાસેથી આશીષ ડાભીને આ જે સીસીટીવી કેમેરા મળ્યા હતા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે ટોટલ આ લોકોએ પચીસ લાખ રૂપિયાની ખંડણીની માગણી કરી હતી અને જે સીસીટીવી ફૂટેજીસ છે એ થોડા અમુક સાત થી આઠ મહિના જૂના પુરાણા છે જે તે લોકોએ મેળવ્યા જે એણે આ સીસીટીવી ફૂટેજ જે છે એ લીક કર્યા એ વ્યક્તિની શોધખોળ હાલ શરૂમાં છે અને એને ભવિષ્યમાં પછી આગળ કાયદેસરની કાર્યવાહી તેના વિરુદ્ધ પણ કરીશું